લાલ કી જય, Kesariya Hanumanji મહારાજની જય, બજરંગદાસ બાપાની જય. કૃષ્ણ કહે સાંભળો અર્જુન, ભક્તિ મેં ધરજો મય, મારી દેતું કરજે સય, હું તું માં કાંઈ અંતર નહીં. મારા ભક્તોને કષ્ટ પડે તે મારે ભોગવવા પડે. રાત દિવસ મારા ગુણ ગાય ત્યાં મારું મન પ્રસન્ન થાય. કલ્પી ધન સાસા દિવસની રાત બાંધી લાવું જમણે હાથ. જેમ શ્રીફળમાં પાણી જળ થળ પૃથ્વી આકાશ ત્યાં મારો વાસ. ખોટી ભરમાં ભાંગું પડું પલકમાં હું પેદા કરું. દેશ મેલી પરદેશ જાઉં મારા લેખા મથાનો થાય. કરજો રે અજ્ઞાની જીવ મારી ભક્તિ પ્રેમ સમાય. હરિ વિનાનું જૂઠું કામ. પાંચ પોર ઘરની ઘાટ, ત્રણ પોર સૂતો નથી ક્યાંથી સાલો કરણા કસ. ડાબા દળમાં બેઠો દરે કાયામાં બેઠો કલેશ. એકે દરસુ જેને કાંઈ મંદિરે મેલાવાસ. ભો ભય ભાંગા ભવ જંજાળ મૂરખ તું સમજતો નથી. તારી દે કે છે કે નહીં આજકાલમાં આવશે કાળ. મેલી દેને ઘર જંજાળ. સયા છોકરા ઘર ઘરને ઘાટ મેલી જાઓ ઊભી વાટ. માત પિતા કુટુંબ કબીલા સર્વે મળી અંતે બગાડશે તારી અળી. સકલો થઈને સકમક કરે તો એ તારી તૃષ્ણા નહીં ટળે. હે તે બદ્રી નારાયણ અન તુલસી તન તુલસી કોઠે તુલસી હાર, ઈ તો મારા ભક્તોનો શણગાર. ભાવ જોયા ભીલડીના ખાધા એઠા બોર. અર્જુન સુણો ગીતા શાર, પાંડવ માનજો નિર્ધાર. મોતીડે વધાવો મંગલ ગાવ શ્રીનાથજીના મુખડા જય જય પામું. તાર મંડળના રાસક વાગે ઈ શણગાર મારા નાથજીને સાજે. ભગત ભલા સૌ દર્શન આવે માધવદાસ આરતી ઉતારે. વલ્લભ વલ્લભ કહેતા એના ગુણો નો આવે પાર. શ્રી કૃષ્ણ સમરૂ વારંવાર. શ્રી કૃષ્ણ સોકડિયા સગા સંબંધી મળ્યા. મગન મોહનજી માલો માર ભવના ફેરા ટાળો. ઘનશ્યામ ઘણો જીવો રઘુનાથ ઘણો જીવો. સાથે મળી મારે તેની કરવી સેવા. રાસ મંડળ રમતા ગોપીઓના મન ગમતા. વલ્લભકુળના વાસી પ્રભુ સદાય તમારી દાસી. ગુરુ આપો જ્ઞાન એવા નવખંડમાં નામ એવા વસિયા રઘુરાય એવી વાપરો માયાને કરો અમર કાયા. ચાલો દ્વારકા જાય ગોમતીજીમાં નાય પ્રણા પ્રાસિક જાય. ગોપાદાન દેવાય લક્ષ રાશિ થાય.
ધજા ઉસી દેખાય, માથે એમનું ઈંડું, એની વર્ણા ન થાય. બેઠા રાણી રૂક્ષ્મણી ગલો મખે સરે, ગોતો ગાયની પાસે રણછોડરાયની પાસે. રણછોડરાય બંકા, નવખંડમાં ડંકા, ત્યાં ઘૂંઘટ ગાજે, મુખ પર મોરલી વાગે, અજો આરતી ઉતારે. કોઈ ટીમન ધરો, કોઈ લજા રાખો, કોઈ ભાવે ભજો, ભાવે ભજો, પટ જાશે અમારી. કરું ખેડનો ધંધો, રામ હૃદય વસો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kesariya હનુમાનજી મહારાજની જય, બજરંગદાસ બાપાની.